નમસ્તે, મારું નામ શેખ આર્યન ઇમ્તિયાઝ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારા શિક્ષકનું નામ આનંદકુમાર ચૌહાણ છે. મારી શાળાનું નામ અંબાસણ પગાર શાળા છે. અમારી શાળાનો ઇન્સ્પાયર્ડ એવોર્ડમાં નંબર આવેલો છે, તેથી હું પર્યાવરણનો પ્રયોગ લઈને આવ્યો છું. પ્રયોગનું નામ છે કચરાનો નિકાલ. પ્લાસ્ટિકની કોથળીઓને કચરાપેટીમાં નાખવાના બદલે બોટલમાં નાખો. દરરોજ દરેક ઘરમાં ઓછામાં ઓછી દસથી વધારે પ્લાસ્ટિકની કોથળીઓ આવતી હશે, જેમ કે તેલની કોથળી, દૂધની કોથળી, કરિયાણાની કોથળી, સાબુ, મેગી, અન્ય નાસ્તો વગેરે. આ કોથળીઓને કચરાપેટીમાં નાખવાને બદલે પ્લાસ્ટિકની બોટલમાં નાખો. આપણે એક અઠવાડિયામાં આપણા ઘરે આવતી પ્લાસ્ટિકની થેલીઓને પ્લાસ્ટિકની બોટલમાં ભરી શકો છો. પછી તેનું ઢાંકણ બંધ કરીને તેને કચરાપેટીમાં ફેંકી શકો છો. આ નવો પ્રયોગ કરવાથી ફાયદો એ થશે કે જાનવરો તેને ખાશે નહીં અને પ્લાસ્ટિકની બોટલને પ્લાસ્ટિકના કચરાનો યોગ્ય નિકાલ થશે તથા સફાઈ કર્મીને પણ કચરો ભેગો કરવામાં સરળતા રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.